જ્યાં જુઓ ત્યાં કાદવ જ કાદવ. આવા દ્રશ્યો જોઈને બોલી જવાય કે અર્ર, આ શું છે? સુરતના વરાછામાં રસ્તા પર કીચડ જ કીચડ જોવા મળી રહ્યો છે. વરાછા વિસ્તારમાં આવેલી વિશાલ હોટલના પહેલા માળેથી કાદવ નીકળી રહ્યો છે, જે પગથિયામાંથી નીચે રસ્તા પર આવી ગયો છે. જ્યાં આ હોટેલ આવેલી છે ત્યાં નીચેથી મેટ્રો ટ્રેનની લાઇન પસાર થઈ રહી છે, જેના કારણે આ કાદવ બહાર આવી રહ્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. હોટેલના ઉપરના માળેથી લઈ ગ્રાઉન્ડ ફ્લોર સુધી કાદવ કાદવ થઈ ગયું છે. આ કાદવ સાથે જાણે કોઈ કેમિકલ પણ મિક્સ હોય તેમ આ કાદવના સંપર્કમાં આવતા લોકોના પગમાં બળતરા થઈ રહી છે.
સુરતમાં મેટ્રોની કામગીરી સુરતના હાર્ટ ગણાતા દિલ્હી ગેટથી ભાગળવાલા રોડ પર ચાલી રહી છે, ત્યારે અંડરગ્રાઉન્ડ મેટ્રોની કામગીરીને લઈને લોકોના મકાનમાં ફરી એક વખત કહી શકાય કે કાદવનો સૈલાબ, એટલે કે કાદવ ફીન તરીકે રૂપે નીકળી રહી છે. લોકો હેરાન હેરાન થઈ રહ્યા છે. જે ભાઈને ત્યાં નીકળી છે, આપણે સીધા વાત કરવાનો પ્રયાસ કરીશું. વિશાલ ગેસ્ટ હાઉસ છે, આ ગેસ્ટ હાઉસમાં નીકળતા આજુબાજુના તમામ લોકોમાં ચિંતાનો માહોલ છે. ભાઈ આપણી સાથે છે, સીધા વાત કરીશું. આપનું નામ?
અમર અગ્રવાલ, હોટલ વિશાલનો માલિક બોલું છું.
શું પ્રોબ્લેમ છે અને આ નીકળતાની સાથે કયા પ્રકારનો માહોલ બન્યો?
આ વસ્તુ પંદર મિનિટ પહેલાં થઈ છે. પંદરથી વીસ મિનિટમાં જ આ વસ્તુ ઉત્પન્ન થઈ છે.
સુરતમાં મેટ્રોની કામગીરીને લઈ મોટા સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે મેટ્રોની રફેદફે કામગીરીને લઈ લોકોના ઘર સુધી કીચડ આવી રહ્યું છે. આ કીચડને લઈ લોકોને મહા મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો છે. આ કીચડનો કઈ રીતે નિકાલ કરવો તે પણ મોટો સવાલ છે.
ઉપર હોટલ છે, તે કાઉન્ટર પર મેડમ બેઠા હતા. નીચેથી આ ચાલુ થયું ને જોવાનું તો નીચેથી માણસે બૂમ પાડી, આ છોકરાને નહીં સર, નહીં સર, ડોર કઈ થયું? એટલે અમે ઉપરથી બધા ડોર, આ છોકરા ચેતનાબેન ડોરો કઈ થયું જોવા આવ્યા તો આપણી જગ જગ જગ. અમે ખુદને કે અમે ખુદ ગભરાઈ ગયા કે આખું એટલું બધું ઉભરાય, એટલું બધું કેમિકલ પાણી. આની અંદર મીટર પેટી છે, આખી આખી મીટર પેટી અમારી પેલી મોટરો છે. ન કરવું નારાયણે, જો કંઈ હાદસો થઈ જાય કોઈ રસ્તો નથી, કૂદવું પડે ને અમારે. જે પેલા હાદસો થયેલો, પેલા નાનલા નાનલા બચ્ચાઓ ભૂંજાઈ ગયેલા, એવું અમારે બી કૂદવું પડે ને. એમની હોટલની અંદર કેટલા બધા કસ્ટમર રોકાયેલા, કાઢી છેલ્લે છલાંગ મારવાની અમારે, અમારી પાસે નથી લિફ્ટ. આ જ મેન રસ્તો છે.
એક વર્ષ અગાઉ પણ મેટ્રોની કામગીરીને કારણે વરાછા વિસ્તારમાં આ રીતે જ કાદવ નીકળ્યો હતો, ત્યારે પણ તંત્રના પાપે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. જ્યાં જુઓ ત્યાં કાદવ જ કાદવ. આવા દ્રશ્યો જોઈને બોલી જવાય કે અર્ર, આ શું છે? સુરતના વરાછામાં રસ્તા પર કીચડ જ કીચડ જોવા મળી રહ્યો છે. વરાછા વિસ્તારમાં આવેલી વિશાલ હોટલના પહેલા માળેથી કાદવ નીકળી રહ્યો છે, જે પગથિયામાંથી નીચે રસ્તા પર આવી ગયો છે. જ્યાં આ હોટેલ આવેલી છે ત્યાં નીચેથી મેટ્રો ટ્રેનની લાઇન પસાર થઈ રહી છે, જેના કારણે આ કાદવ બહાર આવી રહ્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. હોટેલના ઉપરના માળેથી લઈ ગ્રાઉન્ડ ફ્લોર સુધી કાદવ કાદવ થઈ ગયું છે. આ કાદવ સાથે જાણે કોઈ કેમિકલ પણ મિક્સ હોય તેમ આ કાદવના સંપર્કમાં આવતા લોકોના પગમાં બળતરા થઈ રહી છે.
સુરતમાં મેટ્રોની કામગીરી સુરતના હાર્ટ ગણાતા દિલ્હી ગેટથી ભાગળવાલા રોડ પર ચાલી રહી છે, ત્યારે અંડરગ્રાઉન્ડ મેટ્રોની કામગીરીને લઈને લોકોના મકાનમાં ફરી એક વખત કહી શકાય કે કાદવનો સૈલાબ, એટલે કે કાદવ ફીન તરીકે રૂપે નીકળી રહી છે. લોકો હેરાન હેરાન થઈ રહ્યા છે. જે ભાઈને ત્યાં નીકળી છે, આપણે સીધા વાત કરવાનો પ્રયાસ કરીશું. વિશાલ ગેસ્ટ હાઉસ છે, આ ગેસ્ટ હાઉસમાં નીકળતા આજુબાજુના તમામ લોકોમાં ચિંતાનો માહોલ છે. ભાઈ આપણી સાથે છે, સીધા વાત કરીશું. આપનું નામ?
અમર અગ્રવાલ, હોટલ વિશાલના માલિક બોલું છું.
શું પ્રોબ્લેમ છે અને આ નીકળતાની સાથે કયા પ્રકારનો માહોલ બન્યો?
આ વસ્તુ પંદર મિનિટ પહેલાં થઈ છે, પંદરથી વીસ મિનિટમાં જ આ વસ્તુ ઉત્પન્ન થઈ છે.
સુરતમાં મેટ્રોની કામગીરીને લઈ મોટા સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે મેટ્રોની રફેદફે કામગીરીને લઈ લોકોના ઘર સુધી કીચડ આવી રહ્યું છે. આ કીચડને લઈ લોકોને મહા મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો છે. આ કીચડનો કઈ રીતે નિકાલ કરવો તે પણ મોટો સવાલ છે.
ઉપર હોટલ છે, તે કાઉન્ટર પર મેડમ બેઠા હતા. નીચેથી આ ચાલુ થયું ને જોવાનું તો નીચેથી માણસે બૂમ પાડી, આ છોકરાને નહીં સર, નહીં સર, ડોર કઈ થયું? એટલે અમે ઉપરથી બધા ડોર, આ છોકરા ચેતનાબેન ડોરો કઈ થયું જોવા આવ્યા તો આપણી જગ જગ જગ. અમે ખુદને કે અમે ખુદ ગભરાઈ ગયા કે આખું એટલું બધું ઉભરાય, એટલું બધું કેમિકલ પાણી. આની અંદર મીટર પેટી છે, આખી આખી મીટર પેટી અમારી પેલી મોટરો છે. ન કરવું નારાયણે, જો કંઈ હાદસો થઈ જાય કોઈ રસ્તો નથી, કૂદવું પડે ને અમારે. જે પેલા હાદસો થયેલો, પેલા નાનલા નાનલા બચ્ચાઓ ભૂંજાઈ ગયેલા, એવું અમારે બી કૂદવું પડે ને. એમની હોટલની અંદર કેટલા બધા કસ્ટમર રોકાયેલા, કાટી છેલ્લે છલાંગ મારવાની અમારે, અમારી પાસે નથી લિફ્ટ. આ જ મેન રસ્તો છે.
એક વર્ષ અગાઉ પણ મેટ્રોની કામગીરીને કારણે વરાછા વિસ્તારમાં આ રીતે જ કાદવ નીકળ્યો હતો, ત્યારે પણ તંત્રના પાપે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો.